મારા બાપ હામલને એક આંશમાં શ્રાવણ, બીજીમાં ભાદરવો. મારી માં મોજી લટ્યું તોડે કે બાપ હવે કિયાવન જાવી, ક્યાં જઈ આપણે કોઈ દુઃખની રાવું સાંભળે? કોને કે કાકા મળે નહીં, કટમ મળે નહીં, ભાંગલી ઝૂંપડીએ કોણ આવે? પણ મારા બાપ હામલને એટલો વિશ્વાસ કે જેમ શબરી 16 વર્ષની હતી તારે સંત મહંતએ કીધું કે શબરી તારે કોની જરૂર છે? કે બાપ મને મારા રામની જરૂર છે, જો મારો રામ મને દર્શન કરાવે ને તો મારું આખું રહ્યું નહીં એની માટે છે. નાની એવી ઝૂંપડી, કંતાની ઝૂંપડીએ શબરી રોજ દાડો ઉગે, દી હાથમાં ત્રણ ટાઈમ આરતી કરે, બેઠી બેઠી એટલું જ કે ક્યારે મારો રામ આવશે, ક્યારે મારો રામ આવશે. એમ કરતા કરતા 80-80 વર્ષના વાણા વહી ગયા. શબરીનો જવાનો સમય આવી ગયો કે બાપ મારો રામ ક્યારે આવશે? આવી આશા લઈને બેઠી હતી. અને એમ મારી માં મોજી અને મારો બાપ સાંભળ્યો કે કોક દી મારી દેવી મને મળશે, નહીં મળે એવું નહીં. બાપ પંડે બે માણા સુખ દુઃખની વાત કરે, ક્યારે ખાવાનું મળે ક્યારે ન મળે, ટંકુ ભેગી થાય. અત્યારે તો આપણે બે રોટલાની આશા છે, પણ જેથી બબે બટકાની આશા નતા કરતા. આવી આપણા વડવા માથે કસોટી. પણ મારી માં મોજી અને મારો બાપ હામળ રડતા રડતા પોતાનું વતન મૂકી કે હાલ ચાક આ હાથ દુકાળી કાળ છે ને એને ક્યાંક કાઢવા માટે હાલી નીકળે. બાપ જ્યાં પોતાનું વતન મૂકી ભાઈલા કોસરિયા મારો બાપ હામળ અને મારી માં મોજી એટલું જ કે મળાય, અમારી કને માયાના બળ નથી, રૂપિયાના બળ નથી, અમારી કને મેળ્યું ને મોલતું નથી, અદર મારી ભાંગલી ઝૂંપડી છે બાપ. ભાંગલી ઝૂંપડી મૂકી મારો બાપ હામળ હાલી નીકળ્યો. ક્યાં જાય? ફરતા ફરતા બાવળાની જગતમાં આવે. ગામમાં આટો મારીને એટલું જ કે, કારણ કે ખોયું લઈ અને મારો બાપ હામળ છે ને બટકા રોટલા હાટું જાય.
પણ ધીરે ધીરે સમયને જતા વાર લાગે નહીં, ગામની અંદર જાય, કારણ કે બુઢાપણ, માથે ભીંડી વરના વાળ, પાપણે ધોળી પળી ટપકી જયેલા. ગામની અંદર આંટો મારી અને કોક, કારણ કે કોક માણસ ને અંતરનો કોક હોય, ગામની અંદર આંટો મારી અને મુખી છે, સરપંચ છે, એમણે કીધું કે દાદા, તમારી આટલી અવસ્થાએ તમે શું કામ કરો છો? બાપ, મારા બુઢા ભડપણમાં, બુઢી હાલતમાં મને કોણ મજૂરીએ લઈ જાય? મારો બાપ હમાળ ધીરે ધીરે ગામની અંદર જઈને વાત કરી અને ગામ લોકોએ કીધું કે દાદા, તમારાથી કઈ મજૂરી ન થાય તો વાંધો નહીં, પણ અમારા બાર ગામનું રખોપું રાખો, તમને જે મળશે એ અમે તમને આપશું. મિત્રો, આ દુઃખની વેદના કેવી હશે? આ એકને મારી માં મોજી ગામના સીમાડે જઈ અને કંતાની ઝૂંપડી બાંધી અને બે માણા હાંજ પડની દેવીને કે મળાઈ, અમારી કને દીકરા નથી, અમારી કને રૂપિયા નથી, કોઈ જગતમાં નથી મારા બાપ હામળિયાને દુઃખની વેળા પડા મારી નચોરી. કિયાવલમાં જઈ અમારે આયુ જપાવી, કુની આગળ દુઃખ જઈ ગાવા. મળાઈ, કુની આગળ દુઃખ ગાવા, કોને કેવું? બાર ગામનો મારી નાથ, મારો બાપ હામળિયો રખું કરરી. બાર ગામનું રખું રાખ્યું ભાઈ, કારણ કે ઘડપણમાં આવી મજૂરી થાય. પણ મારો બાપ હામળ હાંજ પડે બાર ગામનો સીમાડો હાંસવે. પણ એક દિનો સમય બન્યો, દેવી સાંભળે, ભગવાન સાંભળે, કારણ કે તમારી આંતરડી સુવાસે સુવાસે દેવીને યાદ કરે છે.
મારા બાપ હામળીએ પોકાર માંડ્યો મારી નાય બહાર ગામના મસાણમાં જઈ, કારણ તે વખતમાં રોટલા તો મળે નહીં, પણ ભૂતની બંદૂકડી સીમાડે જઈ અને શિકાર કરે, પણ શરીરે વેદી અને પાછીની ગહાણી બાંધી અને મારો બાપ હામળિયો હાલી નીકળે. આમ કરતા કરતા પોતાનું જીવન કાઢે. એક દીનો સમય બન્યો, વેરાન વગડો, માથે તમરા તમતમે જનાવર માર્યું, એની ગહાણી બાંધી અને બાર ગામના મસાણમાં આવે બાપો. બાર ગામના મસાણમાં આવે અમારો બાપ હામળિયો અમારી નાચ. બાર ગામના મસાણમાં આવ્યો ને, જોજો દુખિયાને કેવા દુઃખ પડે છે. ભૂતડાએ ઘેરો ખાલ્યો અમારા બાપ હામળિયાને, ભૂતડાએ જેવો લૂંટવાનો ઈલાદો કર્યો. બાપ રાતની મેઘલી રાત, તમરા તમતમે એકલ માણા વનમાં એકલ ઝાડવું હોય એને ચારે દિશાના વા વાગે. પણ બાપ મારો બાપ સાંભળ્યો આમ નાખી નજર કરી મિત્રો, તારા ફરતા નાના મોટા નાના મોટા ભૂતની ટોળો વળી ગયું. પણ એમાં મોટો ભૂત હતો ને, એ મારો બાપ સાંભળ્યા ને એટલું જ કીધું કે દાદા માથે ગાહાડી છે ને? કે હા. અમે કેદુના ભૂખ્યા છીએ બાપ, અમને એક આલ્યો માહનો લોસો દે તો અમે અમારી ભૂખ છીપાવી. દાદાને ખબર પડી કે આ માણા નથી, આ કોઈ ભૂત છે. મારા બાપ સાંભળ્યાને વિચાર આવ્યો કે મળે પારકા ગામના સીમાડે લાવી અને મહણિયામાં લાવી મને આજ મારવા ઊભી થઈ ને, પારકા એ ગામના સીમાડે લાવી મને મારવા ઊભી થઈ. તીરી તીરી મળે અત્યારે મારો ધણી કોણ?
ક્યાં ગઈ મારા હામળિયાના ભાગની દેવી? મારી ટુકલ મૂડીએ મારો હારાનો હથવારો, હારાનો હથવારો દઈ જતી રહી, હારા ગાડે બેહી ગઈ. મને હામળિયાને દુઃખની ઘડિયું પડે, મને ભૂતળાએ લૂંટવા આયા. મડાઈ તાર મને હામળિયાને ભૂતળાએ ઘેરો ઘાલી દીધો છે. દેવીને વેદના કરવો પડ્યો કે પારકા ગામના સીમાડે લાવી તો મને મારવા ઊભી થઈ. અત્યારે મારા ભાઈઓ નહીં, હગું નહીં, પણ મારી દેવી તે તારે છે ને, મારી દેવી મારી માયા મૂકી જઈ, મારો નબળો ભાગલો મૂકીને જતી રહી. પણ વીહળી નો આવી, હગતડી નો આવી, ભરૂસી નો આવી. છેલ્લી વેદના એ છે ને, મારા બાપ ધારસી કણબીની દેવી સાંભળી લેવો. મારા બાપા ધારસીની દેવી સાંભળી જઈ, મારા હામળિયા રડીસ મારી રવા દે. ભાંગલ હાથમાં કટાર લઈ, ખલખલ ડોશીનો વેહ લઈ મારા બાપ હામળિયા કના આવી લીધી રહ્યો. રવા દે મારા હામળિયા, નબળો ટપોરો મામા જગતની અંદર મને અડાણે નથી મૂક્યો. મારા હામળિયા, હું કેવું એટલું કરને બેટા, મારે હું કરું? હું ગરીબ માણસ શું કરી શકું? આમ તો જો આ ભૂતડા મને લૂંટી લે છે ને કા મને મારી નાખશે. મિત્રો, મારી દેવી આવીને ઉભી રહી, મારા બાપ હાંભળિયા કરે, મારા બાપ ધારસીની દેવી હો હામાળ રડમાં બેટા લે ને, હું કેવું એટલું કર કે મારે શું કરું? કે માથે માહની ગાંહડી છે ને, કે હા, એની અંદરથી લોસો લઈને નીચે નાખ અને ભૂતડો લેવા જાય એ ભેગી સોટલી કાપજે બાપ. જેથી તો નચવા ભૂતડો કરી નો આપી દેવ ને તો મારા હામળિયાના ભાગલે દેવી નો કહેવાય. મારી નાય તો હાંભળી જઈ મારા બાપા હામળિયાની દેવી, મને નબળો ટપોરો મારી સને મારા હામળિયા, તારું ઝાલ્યું બાબડું નહીં મૂકું દેવી. બાપ જુગ જાય જુગનો પાયો જાય, સાદા સુરત તપે તાલકી તારી માયા મૂકું તો તમારા હામળિયા તારા ભાગની દેવી નો કહેવાય. મળાય જોજે, મને કુવામાં ઉતારી અને મારું વરતનો વાટ થયો. મારા બાપ હામળાય માથે ગાંડી હતી ને ભાઈ, માહનો લોસો લઈ અને નીચે નાખ્યો કે હવે મારતોય તું જીવાડતોય તો.
સાંભળી માહનો લોસો નીચે નાખ્યો. મારો બાપ ભૂત છે ને, વાંકો વળી લેવા જાય. મારા બાપ હામળ જેવી છરી કાઢી, મારા બાપ હામળ જેવી છરી કાઢી અને ભૂતડો જ્યાં કરી લેવા જાય ને, સોટલી કાપી, સોટલી કાપી લીધી મારા બાપ ભૂતડાની. મારા બાપ હામળિયાએ મારી નાચ્યો. સોટલી કાપી અને ઉભો થઈ મારા બાપ ભૂતડાએ કીધું, એ મારા બાપ, મને મારી સોટલી દઈ દે, મારે કાંઈ જોતું નથી, પણ મને જવા દે. કે બાપ, તને કેમ જવા દે? આ તમારી દેવીએ છે ને મને નજેવા આપ્યો છે. મારો બાપ ભૂતડો બોલે, મારા બાપા હમળિયારી રી રી રી, મને જવા દે. મારા ભૂતડા મારી વાટ જોવે છે. કે ના બાપ, તને કેમ જવા દે? હવે સમય વીતી ગયો છે. જેથી મારા બાપ હામળે કીધું, ભૂતડા, મારે દીકરી નથી, મારે એક દીકરો નથી, હું પેટનો, હું વાંઝ્યો છું. કે હા, કે હા. આ જગતમાં કોઈ નથી મારા ભૂતડા તારી વના. બાપ, તારી સિવાય મારે કોઈ નથી. મારા બાપ ભૂતડાએ કીધું, સાંભળ મારા બાપ, એક મને વચન આપ ને. કે કેવો? કે તારે કોઈને કહેવાનું નહીં, તું હું બે જ જાણીએ. કેવી વાત? કે હું ભૂત છું એ, તું મને વચન આપ. મારા બાપ હામળિયાએ વચન આપ્યું કે મારા ભૂતડા બાપ, જુગ જાય જુગનો પાયો જાય ને, સાંડા સુરત તપે તાલકી મારા હામળિયાના મોઢામાંથી આ વાત નો નીકળે હો બાપ. પણ જોજે, તું મને છેતરવા ઉભો થતો નહીં હો બાપ. જે ગાડી હતી ને એ મારા બાપ ભૂતડાના માથે મૂકી, મારો બાપ હામળ આગળ અને પાછળ મારો બાપ ભૂતડો.
હાલી નીકળે મારી નાચ, મારી નાચ પોતાના ઝૂંપડે જાય. બાપ ગરીબની કને શું ખાવાનું હોય? ગરીબની કને બીજું શું હોય? કંતાની ઝૂંપડીયું હોય, ગરીબાઈ આટો લઈ ગઈ હોય. પણ મારા બાપ ભૂતડાએ એટલું કીધું કે મારા બાપ હામળિયા, આથી તારે બેહવાનું અને મારા ભૂતડાને કમાણી કરવાની. બાપ બાર ગામનું રખોપું મારો બાપ ભૂતડો કરે. પણ ધીરે ધીરે ગામની અંદર વાત થવા માંડી કે હામળ દાદાના ત્યાં કોઈ દીકરો છે. પણ એ સમયની અંદર કાળી કાળ. પણ મારો બાપ હામળ 25 વીઘાનું ખેતર રાખે કાલા વીણવાનું. 25 વીઘાનું ખેતર રાખે મારો બાપ હામળિયો વેણવા માટે મારી નાચો. 25 વીઘાનું ખેતર રાખે કાલા વેણવાનું, કારણ કે એકલો માણસ શું કરે? માણા તો જાજા હતા ને. પણ મારો બાપ ભૂતડો છે ને, રાતે એક ઓડો આંટો મારે ને 25 વીઘાના કાલા વ્યાણી અને એની ગહાડીયું બાંધી અને એને શેઠે મૂકી દેવો. સવારે દાડો ઉગે ને તો મારા બાપ હામળ કે બાપા, મેં 25 વીઘાના કાલા વ્યાણી અને ધણીના શેઠે મૂક્યા છે. બાપ, આથી મારે રળવાનું તારે ખાવાનું. મારા બાપ, મારો બાપ ભૂતડો રળે, મારો બાપ હામળિયો ખાય. મારી મા મોજી વિચાર કરે, બાપ તને જાજી જહણે મારા ભૂતડા, તે મારું જતું પાનું રાખ્યું. બાપ, તે તો મારું જતું પાનું રાખ્યું, કારણ તે તો અમારા નબાપાના કાંડા પકડ્યા. આ જગતમાં અમારું કોણ હતું? મિત્રો વિચાર તો કરો, 25 વીઘાના કાલા વ્યાણી અને મારો બાપ ભૂતડો છે ને ગાહડિયું બંધાવે. હાંજ પડે એક તાલી પાડે ને હવા હો ભૂતડા બોલાવે. 10 વીઘાનું ખેતર હોય એના ઘઉં વાઢી એને શેઢા ઢગલા કરી આલે. આમ કરતા કરતા મારા બાપ હામળ કરે 25 રૂપિયાની મૂડી થઈ.
અને એટલું કીધું, મારા બાપ હામળની દેવીનો વોરતો આવ્યો કે મારા ભૂતડા બાપ, મારી દેવીના મેં દર્શન નથી કર્યા, કાલ મારો જવાનો સમય આવી જશે, મારી દેવીના દર્શન કરવા છે. કે બાપા બોલો ને, તમારી શું ઈચ્છા છે? કે મારી દેવીને ખવાડવી છે, મારે મરતા જીવતા. મારો બાપ ભૂતડો બોલે, મારા બાપા હામળિયા, બાપા જો તારી દેવી ખાવાનું માંગતી હોય તો તારી કમાઈ નહીં, મારા ભૂતડાની કમાઈ ખવાડું બાપ. દેવીને મારો બાપ હામળ કે મળાય, મારે તને મુઠ્ઠી કણુકો ખવાડવો છે, પણ એમ નહીં, મારી 5-25 નાયત આવે અને મારી નાયતને કંકોતરા ફેરવું. મારો બાપ ભૂતડો બોલે, મારા બાપ તારી દેવી ખાવા ઉતરતી હોય અને મારા ભૂતડાની કમાઈ ખાતી હોય તો મારા ઓ ભાગ્ય છે. મારો બાપ હામળિયો મારી માં વિહળીનો નવરંગો માંડવો નાખે, માંડવો નાખે. બાપ મારી માં વિહળીને કે મળાય, મારી હવે જવાનો સમય આવી ગયો છે, પણ છેલ્લે છેલ્લે મને એક વોરતો છે કે મારી દેવી ખાઈ અને મને દર્શનિયા કરાવે, કારણ કે મારી કને દીકરા નથી. મારી કને દીકરા હોત ને તો મને સાથ હોત, પણ અત્યારે મારો નબાપાના કાંડા પકડ્યા મારા ભૂતડાએ. મારો બાપ સાંભળ્યો મારી માં વિહોત ને મારી માં સગતમાં માંડવો નાખ્યો, મારી નેવાણું નાયતને કંકુતરા મૂકે. મારી નેવાણું નાયત વિચાર કરે કે જીતવા અત્યારે આપણી કને ખાવાનું એક ટકનું અનાજ નથી, મજૂરી મળતી નથી, કાળ વખત છે, છોકરા ભૂખે વલખા મારે છે, અને મારો બાપ સાંભળ્યો બાવળેલી જગતમાં દેવી ખવાડે છે. પણ જગતની અંદર દેવી સિવાય ધણી નથી કોઈ. ગરીબનો પુકાર સાંભળી જઈ મરી નાખ, મારી નાયત આવીને જોવે, બાપ જાહો, મારા બાપ હામળિયા તને જાહો. બાપ, આ મારી કમાઈ નથી, આ મારા ભૂતડાની કમાઈ છે. કાળ વખતની અંદર મારા બાપ ભૂતડાની છે ને બાર બાર જાતર ખવાડી દેવીની. અને એક દીનો સમય થયો, મારો બાપ હામળ, મારો બાપ ભૂતડો શિકારે હાલી નીકળ્યા બાર ગામના રખો ભાઈ. અને સીમાડાની અંદર જાય, પણ આ કણે બાપાની બંડી છે ને મારા બાપ હામળની, દેવીનો ઓટો ને દેવીના ઓટે બંડી રહી ગયેલી. સીમાડે જઈ બંદૂકનો ભડાકો કરી જનાવર પાડે. પણ બનવા ઇતિહાસ લખેલો, દુખિયાને તો દુઃખ જ પડે ભાઈ. પણ છરી ઘરે રહી ગયેલી. મારા બાપ હામળે કીધું કે મારા ભૂતડા બાપ, આપણું કામ અધૂરું છે. કેવું કે છરી છે ને એ બંડીના ખીચાની અંદર રહી જાય છે. બાપ જાણે બેટા દોડને છરી લઈને આવતો રહે. મારો બાપ ભૂતડો જેવો હાલી નીકળે, મારી નાથ જી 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 હાલી નીકળ્યો. પણ પોતાની ઝૂંપડીએ જઈ દેવીનો ઓટો હતો ને ત્યાં આગળ મારી માં મોજી ઓટા પર ગાર કરતી હતી. બે હાથ બગડ્યા હતા એના. અને મારા બાપ ભૂતડાએ કીધું કે માં, તું મારી જનેતા નથી, પણ તું મારી માં કરતા વિશેષ છું બાપ. કે બોલને બેટા. કે માં, મારા બાપાએ મને મોકલ્યો છે, બંડીના ખીચામાં છરી રહી જાય છે, પણ જો મારી માં મોજી કાઢીને આપી દે તો સારું. પણ મારી માં મોજીના વાતની ખબર નથી કે આ ભૂત છે અને આના હાથમાં સોટલી આવી જશે તો જતો રહેશે. આવી મારી માં મોજીને ખબર નથી. કારણ કે સપાતર બાપની દીકરી હોય ને એ બે નામ ઉજળા કરે, એક બાજુ સાસરિયું, એક બાજુ પિયરિયું. અને મોટામાં મોટું બાપનું નામ ઉજળું કરે, કારણ કે બાપની ઇજ્જત એ દીકરીની ઇજ્જત.
દેવીની ઇજ્જત કોણ રાખે? દેવી રાખે, દીકરી રાખે. પણ મારી માં મોજી એટલું કીધું કે બેટા, મારા દીકરા, મારા હાથ બગડ્યા છે, તું જા, બંડીના ખીચાની અંદરથી છરી લઈ લે. મારો બાપ જેવો ભૂતડો જાય, મારી નાત જેવા બંડીએ અડે. બાપ, મારા બાપ ભૂતડા એ છે ને બંડીના ખીચામાં હાથ ઘાલ્યો, છરી અને સોટલી બે હાથમાં આવી જાય. આ હા હા, જે જોતું તો એ મળી ગયું. સોટલી હાથમાં આવીને 10 કદમ જઈને છેટો જઈને પડ્યો. બાપ ઠેકડો માર્યો, ઠેકડો માર્યો ને મારી માં મોજીને ખબર પડી અને મારા બાપ ભૂતડાએ કીધું, માં, એ મારી માં મોજી, મારા જવાનો સમય આવી ગયો. માં, એ માં, મારે જવાનો સમય આવી ગયો. હવે એટલું કીધું ને તારે જનેતાના આંખમાંથી આહુડા ચાલુ થઈ ગયા. મારી માં મોજી જેવા આહુડા રોડે, રવા દે મારા ભૂતડા, મને ખબર નથી. બાપ, ક્યાં જવાનો સમય આવી ગયો? કે મારા ભૂતડા બાપ, તારે કેમ જવું છે? તને કઈ દુઃખ પડી ગયા? તને કઈ વેળા પડી ગઈ? કે ના માં, હવે તો મારે જવાનો સમય આવી ગયો છે.